ગારીયાધારના ખોડવદરી ગામે તાલુકા કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પ્રાંત અધિકારી શ્રીના હસ્તે ધ્વજવંદન યોજવામાં આવ્યું હતું. તો આ તકે વિવિધ અધિકારીગણ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ગારિયાધાર તાલુકા કક્ષાના પ્રજાસત્તાક પર્વની ભવ્ય ઉજવણી ખોડવદરી ખાતે યોજાઈ, જેમાં પ્રાંત અધિકારી શ્રીના વરદ હસ્તે ધ્વજવંદન યોજાયું હતું. છવ્વીસમી જાન્યુઆરી બે હજાર પચીસને રવિવારના રોજ ગણતંત્ર દિવસની ગારિયાધાર તાલુકા કક્ષાની ઉજવણી પંથકના ખોડવદરી ખાતે યોજાઈ હતી, જેમાં પ્રાંત અધિકારી પાલિતાણાના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. દેશમાં છોતેરમાં પ્રજાસત્તાક પર્વની રંગે ચંગે ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ગારિયાધાર તાલુકા કક્ષાની ઉજવણી ખોડવદરી પ્રાથમિક શાળામાં ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મુખ્ય મહેમાન તરીકે પ્રાંત અધિકારી પાલિતાણા શ્રી અંકિતભાઈ પટેલ સાહેબના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. સાથોસાથ ગારિયાધાર મામલતદાર સાહેબ, તાલુકા વિકાસ અધિકારી તથા ગારિયાધાર પોલીસ સ્ટેશનના પીઆઈ માલવિયા સાહેબ તેમજ ફોરેસ્ટ વિભાગના કર્મચારી, પુરવઠા વિભાગના કર્મચારીની વિશેષ ઉપસ્થિતિમાં પ્રજાસત્તાક પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અને શાળા કમ્પાઉન્ડમાં વૃક્ષારોપણ પણ યોજવામાં આવ્યું હતું.